નમસ્કાર મિત્રો, હું બિપિન કુમાર Patel આપણી Patel business and Consultancyની ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરી એકવાર વસિયત યાને વિલ વિશેની માહિતી લઈ આપની સમક્ષ ભાગ -૫ લઈ પ્રસ્તુત થયો છું. આજે આપણે જાણીશું કે પ્રકરણ નંબર 5માં વિલ યાને વસિયતનામું જે થાય એની ઔપચારિકતાઓ કઈ કઈ છે, આ બાબતે આપણે વિશેષ ચર્ચા આગળ કરીએ. હવે વિલ યાને વસિયતનામામાં ઔપચારિકતાઓમાં પ્રથમ સ્ટેમ્પની ચોખવટ કરીશું કે જેમાં વસિયત માટે કોઈ પણ કિંમતનો સ્ટેમ્પ અનિવાર્ય નથી. યાને વિલ યાને વસિયતનામામાં કોઈ પણ કિંમતનો સ્ટેમ્પની જરૂર ફરજિયાત નથી. ત્યારબાદ આપણે જાણીશું સાક્ષીકરણ. વસિયતમાં ઓછામાં ઓછા બે સાક્ષીઓએ સાક્ષીકરણ કરેલ હોવું જોઈએ. આ બંને સાક્ષીઓ એવા હોવા જોઈએ કે જેમણે વસિયતકર્તાને વસિયતનું નિષ્પાદન કરતા જોયેલા હોય. દરેક સાક્ષીએ અન્ય સાક્ષી અને વસિયતકર્તાની હાજરીમાં સહી કરવી જોઈએ. હિન્દુ કાયદા પ્રમાણે વસિયતથી બક્ષિસ મેળવનાર વ્યક્તિ સાક્ષી તરીકે સહી કરી શકે. ખ્રિસ્તી અને પારસી કાયદા અનુસાર પ્રવર્તક કે વસિયતથી બક્ષિસ મેળવનાર વ્યક્તિ સાક્ષી બની શકે નહીં. મુસ્લિમ કાયદા મુજબ વસિયત લેખિત હોવું જરૂરી નથી. આમ છતાં કોઈ મુસ્લિમે લેખિત વસિયત કરેલ હોય તો તેનો કોઈ બાદ નથી, પરંતુ મુસ્લિમ દરેક લેખિત વસિયતમાં સાક્ષીકરણ હોય એવું અનિવાર્ય પણ નથી. યાને મુસ્લિમે જો વસિયત કરેલું હોય તો એમાં સાક્ષીની જરૂર નથી. હવે આપણે જોઈશું વસિયતની નોંધણી. નોંધણી ધારો 1908 કલમ 17 પ્રમાણે જે દસ્તાવેજથી રૂપિયા 100 કે તેથી વધારે કિંમતની સ્થાવર મિલકતનું હસ્તાંતર થયું હોય અથવા થતું હોય તેવા તમામ દસ્તાવેજો ફરજિયાત નોંધણીપાત્ર છે. વસિયતથી આ પ્રકારની મિલકતનું હસ્તાંતર થતું હોવા છતાં વસિયત ફરજિયાત નોંધણીપાત્ર નથી. આમ છતાં વસિયતની નોંધણી ઈચ્છનીય છે, કારણ કે તેનાથી વસિયતની વિશ્વસનીયતામાં વધારો થાય છે અને વસિયત અંગેની ભવિષ્યની તકરારો ટાળી શકાય છે. જો રજિસ્ટ્રાર રૂબરૂ વિલ યાને વસિયતની નોંધણી થઈ હોય તો ભવિષ્યમાં કોઈ બી પ્રકારની તકરારો થાય ઊભી તો એ સાબિતી રૂપે ટાળી શકાય છે અને વિવિધ પ્રકારના પ્રશ્નો ઊભા થયા હોય તો એનું નિરાકરણ રજિસ્ટ્રાર રૂબરૂ થયેલ વિલ નોંધણીના કારણે તે પૂર્ણ વિરામ આવી શકે છે. હવે આપણે જાણીશું નોંધણી પ્રક્રિયા. વસિયત નોંધણી કરાવવી હોય તો તે માટે વસિયતકર્તા તેમજ સાક્ષીઓએ રજિસ્ટ્રાર કચેરીએ હાજર થવું જોઈએ અને નોંધણી ફી ચૂકવવી જોઈએ. યાને જો વિલનું નોંધણીકરણ કરવું હોય તો જે તે વિસ્તારમાં આવેલ રજિસ્ટ્રાર કચેરીની અંદર રજિસ્ટ્રાર રૂબરૂ એને હાજર રહેવું પડે અને તેની જે થતી સરકારી ધારાધોરણ મુજબની ફી ચૂકવવી પડે. હવે આપણે જોઈશું નિરસન અને સુધારો. વસિયતકર્તા પોતાનું વસિયત રદ કરી શકે, તેમાં ફેરફાર કે સુધારો કરી શકે, પોતાનું જૂનું વસિયત રદ કરી નવું વસિયત પણ ઘડી શકે. પારસી અને ખ્રિસ્તી કાયદાઓ પ્રમાણે વસિયતકર્તા સ્ત્રી હોય કે પુરુષનું લગ્ન થવાથી તેમણે અગાઉ કરેલ વસિયત રદ થાય. આમ છતાં આ નિયમ હિન્દુ, જૈન, શીખ અને બૌદ્ધોને લાગુ પડતો નથી. યાને પારસી અને ખ્રિસ્તી કાયદો જે છે એ પ્રમાણે વસિયત કરતા સ્ત્રી હોય કે પુરુષનું લગ્ન થવાથી તેમણે અગાઉ કરેલ જે હોય વસિયત એ રદ થાય છે. આમ છતાં આ કાયદો હિન્દુ, જૈન, શીખ અને બુદ્ધોને લાગુ પડતો નથી. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો આપણા આ વિડીયોને વધુમાં વધુ શેર કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ ચેનલ ઉપર જો પ્રથમવાર આવ્યા હોય અને આવી વિવિધ માહિતી મેળવવા ઈચ્છતા હોય તો આપણી આ ચેનલ Patel Business and Consultancyને subscribe અવશ્ય કરશો. આવનાર સમયમાં આપણે હવે જાણીશું ઉપવસિયતો એટલે શું.